સીવીએમ યુનિવર્સિટી આયોજિત જ્ઞાનોત્સવ 2025ની 4 ફેબ્રુઆરીએ સફળ પૂર્ણાહુતિ. ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી દ્વારા આયોજિત 5 દિવસીય જ્ઞાનોત્સવ 3નું સમાપન 4 ફેબ્રુઆરીએ સફળતાપૂર્વક થયું હતું. આ જ્ઞાનોત્સવમાં વિવિધ ઝોન રાખવામાં આવ્યા હતા, જે મનોરંજન તેમજ જ્ઞાનથી ભરપૂર હતા. આ શૈક્ષણિક વાર્ષિક મહોત્સવ 31 જાન્યુઆરીથી 4 ફેબ્રુઆરી 2025 દરમિયાન શાસ્ત્રી મેદાન ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આણંદ તેમજ આસપાસના વિસ્તારના લગભગ 58,000થી વધુ વિદ્યાર્થીઓ તેમજ મુલાકાતીઓએ હાજરી આપી હતી. જ્ઞાનોત્સવ પ્રદર્શન, સ્પર્ધાઓ, કરિયર માર્ગદર્શન, હેન્ડ્સ ઓન વર્કશોપ, ગમ્મત સાથે જ્ઞાન, આરોગ્ય વિજ્ઞાન, પ્રોડક્ટ શોકેસ, કલા અને સાંસ્કૃતિક કાર્યક્રમો, food zone, moot court, selfie zone, ભાષા આધારિત રમતો, મનોવૈજ્ઞાનિક રમતો જેવા અનેક કાર્યક્રમો યોજાયા. પ્રદર્શનમાં વૈજ્ઞાનિક મોડલ્સ, ટેકનોલોજીકલ અને pharmaceuticals models, architecture project, biotechnological અને મનોવૈજ્ઞાનિક મોડલ્સ તેમજ ગાણિતિક નમૂનાઓ રજૂ કરવામાં આવ્યા. 3D puzzle, politics and international relations વિષય પર આધારિત ક્વિઝ જેવા વૈવિધ્યપૂર્ણ સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા. હેન્ડ્સ ઓન વર્કશોપ, માટીકામ, સ્કેચિંગ, કેરિકેચર, બ્યુટી અને હાઇજીન પ્રોડક્ટ મેકિંગ વગેરે જેવા વિષયોની તાલીમ આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક સારવાર અને સીપીઆર, આયુર્વેદિક દવા પ્રદર્શન તેમજ પોષણ મૂલ્યાંકન જેવી સેવાઓ વિનામૂલ્યે ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતિમ દિવસે યુનિવર્સિટીના હોદ્દેદારો એ તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓ તથા શિક્ષકોની સાથે ફોટા સેશન કર્યું હતું તેમજ પ્રમાણપત્ર આપી અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર અલ્પાબેન પટેલ સાથે અરવિંદ રાવલ, આણંદ.